હર મહાદેવ, કેમ છો બધા? બધા મજામાં જ હશે. તો આ ભાઈ ખેતર બાંધે છે ને ફૂલ વિડીયો જોઈ તો અમારી ચેનલ લોક ગાયક ગુજરાતીમાં તમે જોઈ શકો છો. ને લાઈક સબસ્ક્રાઈબ કરતા રહેજો, શેર કરતા રહેજો. જય માતાજી.
હર હર મહાદેવ બધાને. તો આજે આપણે ઘઉં વાવી દીધા છે અને આ પાણી જાય છે આમ. આપણે જોવા જઈએ. આમ પાણી જાય છે, આમ પાણી વાળે છે. તો આપણે જઈએ. અહીંયા પાણીના કિયારો હાલે છે. જો પાણી જાય છે, આમ પાણી વાળે છે. આ જો પાણી જાય છે. આ પાણી વાળે છે. તો અમારા આવા નવા બ્લોગ જોવા હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરતા રહેજો. અમારી આવી નવી ચેનલ જોતા રહેજો.